સુરત શહેરના ડીંડોલી વિસ્તારમાં આવેલી શગુન સોસાયટીમાં મેન્ટેનન્સ અને હિસાબ કિતાબ બાબતે ઉગ્ર વિવાદ સર્જાયો હતો. સોસાયટીના મેન્ટેનન્સ હિસાબમાં પૂર્વ પ્રમુખ પર હુમલો કરવામાં આવ્યો હતો, જેના સીસીટીવી પર સામે આવ્યા હતા. પૂર્વ પ્રમુખ એક્ટિવા પર દુકાન નજીક પ્રવેશતા 7થી 8 લોકોએ તેમને ઘેરી ફટકારવાનું શરૂ કર્યું હતું. પૂર્વ પ્રમુખ એક્ટિવા પર દુકાન નજીક પ્રવેશતા 7થી 8 લોકોએ તેમને નિશાન બનાવી તેમને ફટકારવાનું શરૂ કરી દીધું હતું. પૂર્વ પ્રમુખ એક્ટિવા પર દુકાન નજીક પ્રવેશતા 7થી 8 લોકોએ તેમને ઘેરી ફટકારવાનું શરૂ કર્યું હતું. સુરત શહેરના ડીંડોલી વિસ્તારમાં આવેલી શગુન સોસાયટીમાં મેન્ટેનન્સ અને હિસાબ કિતાબ બાબતે ઉગ્ર વિવાદ સર્જાયો હતો, જે અંતે મારપીટ સુધી પહોંચી ગયો હતો. સોસાયટીના વર્તમાન પ્રમુખ યોગેશ પાટીલ અને તેમના દીકરાએ પૂર્વ પ્રમુખ સંદીપ દશેલે પર ઢોર માર માર્યો હતો. સમગ્ર ઘટનાનું સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યો છે, જેમાં સ્પષ્ટ દેખાય છે કે દેસલે એક્ટિવા પર દુકાન નજીક પ્રવેશતા 7થી 8 લોકોએ તેમને ઘેરી લઈ હુમલો કર્યો છે. વિવાદના મૂળ મેન્ટેનન્સ અને હિસાબ કિતાબ. સોસાયટીમાં છેલ્લા કેટલાક સમયથી મેન્ટેનન્સની રકમ અને અન્ય હિસાબની પારદર્શકતા અંગે વિવાદ ચાલી રહ્યો હતો. પૂર્વ પ્રમુખ સંદીપ દેસલે દ્વારા સોસાયટીના મેન્ટેનન્સ અને અન્ય ખર્ચે અંગે હિસાબ માંગવામાં આવ્યો હતો. આ મામલે હાલના પ્રમુખ યોગેશ પાટીલ અને દેસલે વચ્ચે તંગદિલી વધતા મારપીટની ઘટનાને અંજામ આપવામાં આવ્યો. ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. કેવી રીતે હુમલો થયો? સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ જોવા મળે છે કે દેસલે એક્ટિવા પર સોસાયટીમાં પ્રવેશ કરે છે અને ત્યાં 7થી 8 લોકો તેમને ઘેરી લે છે. પહેલા તેમણે દેસલે સાત વાત વિવાદ કરી અને પછી અચાનક મારપીટ શરૂ કરી હતી. જોકે સોસાયટીના કેટલાક રહેવાસીઓએ દાખલ આપી મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો હતો, પણ હુમલાખોરો રૂક્યા નહીં. પૂર્વ પ્રમુખે પોલીસ ફરિયાદ નોંધાવી. ઘટનાના થોડા સમય બાદ સંદીપ દેસલે ડિંડોલી પોલીસ સ્ટેશન પહોંચ્યા અને હાલના પ્રમુખ યોગેશ પાટીલ સહિત હુમલાખોરોના નામે ફરિયાદ નોંધાવી. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી અને આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની ખાતરી આપી છે. Bureau report, Janadesh news, Surat.